ક્યાં જાવ કહો? લાઠી જાવ. બસ એક દી ની વાર રે વેકેશન પડવાને. શનિવારે કાલે વેકેશન પડે છે અને આજ સરસ મજાનું કામ આવી ગયું લાઠી ઇમરજન્સી. અને રોડે આવી દસની બસ મળી ગઈ અમારે ઈ હાય દે. તો સંતોકબાનો લાલજી દાદાનો વડલો વર્ષોથી અહીંયા સરસ મજાનું દવાખાનું હાલી રહ્યું છે. અને આજ મને એવું થયું, ગોઠણમાં થોડીક તકલીફ છે, એક દીકરીને થોડીક તકલીફ થઈ ગઈ હતી, તે મને એમ થયું લાલજી દાદાના વડલે થોડોક લાભ લઈ લઈએ. અંદર કોઈ દી નથી આવી, બહારથી તો મેં થોડોક બ્લોક ઉતારીને મૂક્યો છે, પણ અહીંયા તો લાખો અહીંયા શ્રદ્ધાળુને બીમારી અહીંયાથી આવે છે અને લાખો માણસ હાજા થઈને જાય છે. અંદર આવીને જોયું ત્યારે મને ખબર પડી કે અહીંયા તો સરસ મજાની દવાનો ઈલાજ, લાખો માણસ આવે ને હાજા થઈને હસતા રમતા જાય, રોતા રોતા આવે. તો તો મેં થોડી ગોઠણની તકલીફ મારી દવા લીધી, પણ અંદર આવીને જોયું કે મને બહુ ગમ્યું. તો લાલજી દાદાનો વડલો દવાખાના દેવડી પ્રભુ બારોબાર સીનના ફોટા પાડ્યા હતા, પણ અંદર સરસ મજાનું ગાર્ડન છે અને અહીંયા નાસ્તા પાણીની પણ સગવડતા છે, તો નાસ્તો પણ કરી લઈએ. ગેટે આવતા અંદર આવતા સરસ મજાનો નાસ્તો આપે છે. તો સરસ મજાનો લાલજી દાદાનો વડલો લાઠી ગામે ચાર રસ્તા ઉપર બસ સ્ટેન્ડ બાજુમાં. જો અહીંયા સરસ મજાની નાસ્તાની સગવડતા છે.
તો નાસ્તો પણ લઈ લઈ લાલજી દાદાની પ્રસાદી સમજી અને થોડોક ભાવ છે એટલે આપણે થોડી પ્રસાદી લઈ લઈ લાલજી દાદાને આવડું મોટું સેવા. સરસ મજાની નાસ્તાની ડીશ આપી. જો
હાલો, લઈ લ્યો. રેડી? હાલો, તમને આપું ને.
જો એ બે આવી ગયું સરસ મજાના. તો દાદાનો પ્રસાદ છે, આમાં કાંઈ ઘટે નહીં, ઘણું ઘણું હો.
બરોબર.
તો સરસ મજાનો ગેટ છે, પણ વાતમાં એમ છે અંદરથી તો ઉતાર્યો છે અને અંદરથી ડૉક્ટરને મેં બેનો એટલે સિસ્ટર સરસ મજાની સેવા આપે, મને સારી લાગી. અડીખમ વડલો ઊભો છે, સાયો તડકો વેઠી તો લાખો બીમારીનો ઈલાજ કરી અને સરસ મજાના સારા થઈ જાય છે અને પછી ઘેરે જાય છે. તો સેવાનો લાભ અમે પણ લીધો અને એક નાની દીકરી છે પણ એણે લીધો અને દુખતું હતું. તો આ લાલજી દાદાનો વડલો, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તાલુકો લાઠીમાં ચાર રસ્તામાં લાલજી દાદાના વડલાનું દવાખાનું છે સરસ મજાનું. તો આપણે લાભ લીધો, મેં પણ લીધો, એવો લાખો શ્રદ્ધાળુઓને લાભ બીમારીનો લેવા. તો લાલજી દાદાનો વડલો ને સંતોક બા ને એનું નામ, લાખો બીમારીનો ઈલાજ થાય એ એનો ઇતિહાસ અમર બની જાય. તો આવો સંતોકબાનો વડલો છે. તો આ ફરતી જે ભઠ્ઠી છે એ ચાણાની એકદમ જગ્યા છે ને સંત મહાત્મા જેને માટે તપ કરતા, ભોળિયાનાથને માટે કે ભગવાન રામને માટે કે ભગવાન હનુમાનજી મહારાજને માટે, જે કોઈ મહારાજને મેળવવાની, જે કોઈ ભક્તોને ઈચ્છા મેળવવાની ઈચ્છા હોય, જલ્દી મહારાજને દર્શન આપે અને જલ્દી એની આશા અપેક્ષા પૂરા પૂરી કરે એવી મારી આશા અપેક્ષા છે. આ મહારાજ તપ કરે છે, લગભગ એક મહિના દિવસ જેવું થઈ ગયું છે. અને દેવડી વચ્ચે અને સાવંડ વચ્ચે, હિરાણાના પાટિયા વચ્ચે આ બાજુમાં મહારાજની તપસ્યા શરૂ છે હાલ અત્યારે. અને હું એમ કહું છું, કહેવા જઈ રહી છું કે આમ બહુ ખબર નહીં, મહારાજ અત્યારે બોલતા નથી, પણ અગિયારથી કે ત્રણ વાગ્યા સુધીમાં કદાચ આ ભઠ્ઠી શરૂ હોય ને ધોમ ધોમ તાપમાં ખુલ્લે શરીરે એ તપ કરી રહ્યા છે. તો ભગવાન ભોળિયાનાથને કહું છું કે એ ભગવાન ભોળિયાનાથ, જલ્દી સે જલ્દી મહારાજની આશા અપેક્ષા, જે આશા લઈને બેઠા હોય જલ્દી પૂરી કરજો. જે હનુમાનજી મહારાજ જલ્દી બાબાને દર્શન આપજો ને જે કાંઈ આશા લઈને બેઠા હોય એની આશા અપેક્ષા જલ્દી ફળે એવી મારી આશા છે. અને હું દેવડી ગામથી આવી છું, આ બ્લોક ઉતારું છું. મહારાજને આ ભઠ્ઠી સહી શાણાની જગ્યા છે અને અગિયારથી ત્રણ ચાર વાગ્યા સુધી આ ભઠ્ઠી ચાલુ રહેશે અને મહારાજ આમનામ આંખે પાટા બાંધી દીધા છે અને મૌન અવસ્થામાં સરસ મજાના બેસી ગયા છે ઓલિયો. તો કંઈક પૂર્વની કમાણી પડી છે ને કંઈક આશા અપેક્ષા હશે કાંઈ મંદિર બાંધવાની, જે કાંઈ હોય તો જવાબ દે નહીં, એટલે આપણે તો કાંઈ ખબર ન હોય તો આપણી શ્રદ્ધા વિશ્વાસને પુરાવે આપણે બોલીએ છીએ, પણ એ બીજું તો કાંઈ આપણે જાણતા નથી. પણ જો આ સાણા જગીને પૂરા થઈ ગયા, ઓલા ગયા અગિયાર વાગ્યાની શરૂ છે આ તપસ્યા કે પાંચ વાગ્યા સુધી ચાલુ રહેશે. તો જલ્દી સે જલ્દી ભગવાન ભોળિયાનાથને કહું છું કે બાબાની આશા પૂરી કરો. અને જે કોઈની આશા લઈને બેઠા હોય એ દેવી દેવતાને કહું છું કે આ દુનિયાના આસપાસ દેવી દેવતાઓ માતાજીઓ ને શક્તિ આપે અને ભક્તિ આપે, અને આપી હોય શક્તિ ભક્તિ તો જ આ કાર્ય થાય, આગળ આ કાર્ય થાય નહીં. તો મારા વિડીયાને અત્યારે વિરામ લઉં છું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરીને ભોલે બાબાને કહું છું કે ભોલે બાબા તમારી ઈચ્છા જલ્દી પૂરી કરે, જેને માટે તમે આશા લઈને બેઠા હોય. તો જય માતાજી. અત્યારે બસ આટલું, ફરી મળશે બીજા બ્લોકમાં.